Surat જિલ્લાના કામરેજ તાલુકાના અબ્રામા ગામની 22 વીઘા જમીન મૂળ માલિકને અંધારામાં રાખીને પોતાના નામે કરી લેવામાં આવી હતી. બાદમાં જમીનનો કબજો મેળવવા માટે રાતોરાત હુમલો કરવામાં આવ્યો હતો. આ અંગે કોર્ટમાં કેસ થયા હતા, પોલીસ કેસ પણ થયા હતા, પરંતુ હુમલો કરનાર છેલ્લા ઘણા સમયથી ફરાર હોવા છતાં અને કોર્ટનો હુકમ હોવા છતાં કામરેજ પોલીસ દ્વારા ધરપકડ ન કરાતી હોવાની ફરિયાદ દ્વારા પોલીસ સામે આક્ષેપો કરવાની સાથે સાથે આકરી કાર્યવાહીની માંગ કરવામાં આવી હતી.
Surat જિલ્લાના કામરેજ તાલુકાના અબ્રામા ગામની 22 વીઘા જમીન મૂળ માલિકને અંધારામાં રાખીને પોતાના નામે કરી લેવામાં આવી હતી. બાદમાં જમીનનો કબજો મેળવવા માટે રાતોરાત હુમલો કરવામાં આવ્યો હતો. આ અંગે કોર્ટમાં કેસ થયા હતા, પોલીસ કેસ થયા હતા, પરંતુ હુમલો કરનાર છેલ્લા ઘણા સમયથી ફરાર હોવા છતાં અને કોર્ટનો હુકમ હોવા છતાં કામરેજ પોલીસ દ્વારા ધરપકડ ન કરાતી હોવાની ફરિયાદી દ્વારા પોલીસ સામે આક્ષેપ કરવાની સાથે સાથે આકરી કાર્યવાહીની માંગ કરવામાં આવી છે. ફરિયાદી દીપકભાઈ માધાભાઈ મકવાણાએ કહ્યું કે તેઓ વર્ષ 2014થી જમીનનો કબજો ધરાવે છે. 2020થી તેઓએ ટુકડે ટુકડે રૂપિયા આપીને મૂળ માલિક પાસેથી જમીન ખરીદી કરી હતી. આ દરમિયાન મૂળ માલિકને અંધારામાં રાખીને મહેન્દ્રકુમાર ચૌહાણ અને બિલ્ડર વિવેક ગાબાણી સહિત અન્ય 8 લોકોએ છેતરપિંડી કરીને વેચાણ દસ્તાવેજ કરી લીધા હતા. આ અંગે કઠોર કોર્ટમાં ફરિયાદ કરવામાં આવી હતી. તેમ છતાં 21/10/23ના રોજ રાત્રિના સમયે ખેતરમાં ઘૂસી જઈને શ્રમિકોને માર મારવામાં આવ્યો હતો, જેની સામસામી ફરિયાદ નોંધાઈ હતી. જોકે પોલીસ સમક્ષ કેસમાં બિલ્ડર તરફી હોય તેવો આક્ષેપ વધુ કરવામાં આવ્યો હતો. કામરેજ પોલીસ પર આક્ષેપ કરતા દીપક મકવાણા તરફે કલ્પેશ હિરપરાએ કહ્યું કે આ સમગ્ર કેસમાં રાજકીય નેતાઓ પણ સામેલ છે. કોર્ટ કમિશનને પણ ના પાડવામાં આવી હતી. પોલીસ સાથે પણ મળેલી છે. કોર્ટ દ્વારા જામીન મોહમ્મદ સંઘ ચૌહાણના નામંજૂર થયા હોવા છતાં કોઈ જ કાર્યવાહી કરવામાં આવી નથી, જેથી સામાન્ય લોકોને હેરાન કરનાર લોકો સામે આકરી કાર્યવાહી થાય તેવી માંગ કરવામાં આવી છે.
મકવાણા દીપક માધાભાઈ.
દીપકભાઈ, શું ઘટના હતી ને કઈ રીતે?
ઘટના એવી બનેલી છે, 126 175 નંબરની જગ્યા છે, ગામ અબરામાં 22 વીઘા જગ્યા છે. આંબાવાડી હું રાખું છું 2014થી. 2014થી 2022 સુધીમાં અમે એને જગ્યા રાખેલ છે. સોદા ચિઠ્ઠી બનાવી, સાતાખત કર્યું કબજા સાથેનું. કબજા સાથેનું સાતાખત કર્યા સિવા પછી પ્રશ્ન 2022માં મહેશ ઈશ્વરલાલ દેસાઈ તેની જગ્યા મહેશચંદ્ર ઈશ્વરલાલે ભૂપત ગાબાણી મહેન્દ્ર છે, મહેન્દ્ર કુમાર, પછી જે એનો ભાગીદારો છે બધા, એ લોકોએ મળે જ મારા કબજા પર હુમલો કરાવેલો જગ્યા પર અને મારા માણસોને મારામારી કરેલી, એવું બધું ઘટના સ્થળ કરેલ છે. કામરેજ પોલીસ સ્ટેશનમાં પણ મને ઓર્ડર હાઈકોર્ટમાંથી લાવેલ, હાઈકોર્ટમાંથી ઓર્ડર આવ્યા છતાં મને પકડેલ ત્યાં હાઈકોર્ટ કામરેજ પોલીસ સ્ટેશન અને મારા રિમાન્ડ લીધા. પૂછપરછમાં બહુ ટોર્ચર કર્યું, સંડાસ બાથરૂમનું પણ પાણી પાયું પીઆઈ સાહેબે, એ રીતનું મને ટોર્ચર કરેલ છે.
અચ્છા, શું માંગ છે તમારી?
માંગ તો મને ન્યાય મળે. પોલીસ એના મહેન્દ્રકુમાર બાર બાર ફરે છે, જગો કરીને છે, જગો પણ છે, એક રણજીતસિંહ દાડમા કરીને છે, બધા બાર બાર ફરે છે, છતાં કોઈ એક્શન પોલીસ લેતી નથી.
અચ્છા, આ બધાના નામ તમે કીધા એ ફરિયાદમાં દાખલ કરેલા છે?
છે આ મહેન્દ્રકુમારનું છે, જગદીશનું છે.
મારું નામ કમલેશભાઈ હિરપરા, હું લીગલ એડવાઇઝર છું અને મોજે અબ્રામાની 175, 100 75 અને 126 નંબરની બ્લોક નંબરની જમીનમાં કામરેજ પોલીસ સ્ટેશનમાં પ્રકરણો થયા છે અને હાલ કોર્ટ પ્રકરણ પણ ચાલે છે. હાઈકોર્ટનો ઓર્ડર હોવા છતાં જે મૂળ જમીન માલિક પાસેથી જમીન ખરીદનાર સામે ખોટી રીતે પોલીસ કાર્યવાહી કરી અને જે ખેડૂત પાસે છેતરપિંડીથી વેચાણ દસ્તાવેજ કરાઈ ગયેલી વ્યક્તિઓને આજે નાસ્તી ફરતે છે. અને એમાં સુરતના મેઇન બિલ્ડર ભૂપતભાઈ ગાબાણી આની ટીમ, એમની ટીમ છે અને એમાં રાજકીય લેવલમાં બી સુરતના મેયર સાહેબે કોર્ટ કમિશન રોકાવા માટે પોલીસ અધિકારીઓને રાત્રે જબરજસ્તી કરી અને ફોન કરેલા છે અને એના લીધે અત્યારે અમે ઘણું મોટું રોકાણ કરેલું છે. દીપકભાઈ મકવાણાએ તેમની જમીનના ટાઇટલો અને રેવન્યુ પ્રકરણમાં સંડોવી અને ખૂબ મોટું આર્થિક નુકસાન કરેલ છે.
એટલે જમીનનો કબજો અત્યારે કોની પાસે છે?
દીપકભાઈ મકવાણા પાસે છે. દીપકભાઈ મકવાણા પાસે 2014થી આ જમીનનો કબજો ભોગવટો ચાલુ આવેલો અને 2022માં ખેડૂતે વિધિવત કબજા સહિતના સાટાખતથી કબજો જમીન પર સોંપેલો છે.
શું માંગ છે તમારી?
જે આવા લેભાગુ બિલ્ડરો અને એની સાથેના મળતિયાઓ આવા ખોટા કામ કરે છે એમની સામે કાયદેસરના પોલીસ તંત્ર તરફથી પગલાં લેવામાં આવે અને જે કોઈ અધિકારીઓની આમાં સંડોવણી તેની સામે ન્યાયિક પગલાં લેવામાં આવે.